વારસાઈને લાગુ પડતી નથી. વારસાઈ, હક કમી અને વિભાજન તમને લાગુ પડતી નથી, તમારા પૂર્વજો સહિત નાખી એ ચેનલમાં ક્યાંય આવતી નથી ને એવી નોંધ છે, તો આ નોંધને કમી કરો. તો આ નોંધને કમી કરવા માટે તમે નોંધ ગોતી લીધી, હાથ વાર વાંચીને વિચારી લેજો, કારણ કે હુકમી નોંધ પડશે ને એનાથી કમી થશે. તમારા હાથ નંબરના સાંકડિયાની કોલમમાં નોંધ નંબર નીકળી જશે અને હુકમી નોંધનો નંબર પડશે, એટલે કઈ નોંધ કમી કરીને ખબર પડશે પાછી રેકર્ડમાં. પહેલા નહોતી ખબર પડતી, પહેલા એમને ચડાવી દે તમને બે વર્ષથી. હવે શું કર્યું છે, જે નોંધ કમી થાય ને એનો નોંધનો નંબર કમીની નોંધમાં લખેલો મેં તમને કાલે બતાવ્યો. નોંધ દેખાતી બંધ થઈ જાય તમારામાંથી, ડિસ્પ્લે ન થાય પણ નોંધનો નંબર રહે અને રેવો જ જોઈએ.
ડિસ્પ્લે નો થાય પણ ઓન રેકોર્ડ હોય.
શું પ્રક્રિયા થઈ છે એ તો રેકર્ડમાં દેખાવી જોઈએ. અધરોધર તો કંઈ થયું નથી, પેલા અધરોધર થઈ જતું છે. આમ ઓલા જૂના હાથ નંબર કેમ આમ લીટો મારતા, હવે લીટો મારવાની પ્રક્રિયા બંધ થઈ ગઈ, એની નોંધનો નંબર દાખલ કરવાની પ્રક્રિયા થઈ અને હુકમી નોંધ કહેવાય.
શેરો શેરો મારીને કરી નાખ.
તો અરજ અરજદાર તરીકે અરજી કરો, તમારું નામ, સરનામું, મોબાઈલ નંબર, પ્રતિસી ઈધારા મામલતદાર સાહેબ, રાજકોટ, તાલુકો જિલ્લો જિલ્લા ગોપી. વિષય અમારા સર્વે નંબર ખાલી જગ્યાને લાગુ પડતી નોંધ ખાલી જગ્યા અને ખાલી જગ્યા અમને લાગુ ન પડતી હોવાથી સાંકળિયાની કોલમમાંથી કમી કરવા અરજ. બરોબર છે? ખાલી જગ્યા ખાલી જગ્યા, એક હોય તો એક ને બે હોય તો બે, જાજી હોય તો જાજી. નીચે મહેરબાન સાહેબ શ્રી જય ભારત સાહેબ નમ્ર અરજ કરવાની કે અમો ખેતીની જમીન, અમો અરજદાર નામ, ખેતીની જમીન, તાલુકો જિલ્લો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, રેવન્યુ સર્વે નંબર ખાલી જગ્યાથી હેક્ટર આવે આટલા. સર્વે નંબર ખાસ તમે સર્વે નંબરની અરજી કરો છો, ખાતા નંબરની નથી કરતા. બે સર્વે નંબરની જુદી જુદી બે અરજી કરવાની, ચાર સર્વે નંબર તો ચાર અરજી કરવાની, એકમાં ભેગી નહીં લખવાની, કારણ કે હાથ નંબરના પાનિયા જુદા જ છે ને તમારા, એટલા માટે. આઠ નંબર રિલેટેડ હોય તો એક જ અરજી કરવાની, સાત નંબર રિલેટેડ કોઈ પણ સુધારો હોય તો નંબર વાઇઝ અરજી કરવાની. હવે અમારા સાંકળિયાની કોલમ અને ઉત્તરોત્તર હકપત્રક તપાસતા નોંધ નંબર ખાલી જગ્યા અમોને લાગુ પડતી ન હોય હકપત્ર આ નોંધ અમારા સાંકળિયાની કોલમમાંથી કમી કરવા નંબર અરજ પતી ગયું. આની સાથે બધું જોડી દો, એફિડેવિટ કાંઈ આપવાનું થતું નથી, નોંધને જોડી દો. હારે તમારી આખે આખી કડી જોડવી પડશે તમારે. સાત નંબરની તમામ નોંધો તમારી કડીની જોડો, એટલે મેળવશે ને કે આ કડીમાં લાગુ પડે. અને હરખું આવે ને તો તમે જ નોંધ નંબર સામે ટીક મારી દો કે આ તારીખ અને આ તારીખની વચ્ચે નોંધ જોઈ લેવી તારીખ વાઇઝની, એટલે ખબર પડી જાય કે તારીખ પછી રિલેટેડ થતી નથી, એટલે એ કમી કરી નાખશે તમારામાંથી, એની હુકમી નોંધ પાડશે. હવે અગત્યની વસ્તુ આવે છે, એ છે ઘટતી નોંધો ઉમેરવી. તો ફરીને પ્રથમ જેના નામે થઈ હોય આપણા પરદાદાના નામે.